માનનીય ગૃહમંત્રીશ્રીની પ્રેરણાથી ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા નો ડ્રગ્સ કેમ્પેન અંતર્ગત સત્તરથી છવ્વીસ જાન્યુઆરી વચ્ચે ગુજરાતમાં સાયકલ તથા બાઇક રેલીનું આયોજન કરવા જઈ રહવામાં આવે છે ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા આ દ્વારા આ દરમિયાન ગુજરાતના મોટા બહાર શહેરોમાં પંચોતેર હજારથી વધુ યુવાનોને ડ્રગ્સના નકારાત્મક અસરો વિશે માહાત્કાર કરવામાં આવશે રાજકોટ પોલીસ રાજકોટ શહેર પોલીસ પણ નો ડ્રગ્સ ઇન રાજકોટ મિશન અંતર્ગત રાજકોટ યુવાધન નશાના રવાડે ન ચડે અને યુવાનોને નશાની આડસર વિશે માહિતગાર કરવા માટે રાજકોટ પોલીસ પણ આ અભિયાનમાં ભાગ લઈ રહી છે અને આ સાયકલ રેલી રાજકોટથી જામનગર સુધી જઈ રહી છે જે ઇન્વિઝિબલ સંસ્થામાંથી સાયકલિસ્ટ અમદાવાદથી સ્ટાર્ટ થઈ અને રાજકોટ સુરેન્દ્રનગરથી રાજકોટ આવ્યા છે રાજકોટથી જામનગર જશે જામનગરથી કાઠિયાવાડમાં ફરી અને પાછા અમદાવાદ જવાના છે આ અમદાવાદનો અત્યારે રૂટ છે રાજકોટ ક્લબ છે એ આ ઇનવિઝીબલ સંસ્થામાંથી આવેલા લોકોને અને સાથે ખંડેરી સ્ટેડિયમ અને ખંડેરી સ્ટેડિયમથી આગળ જામનગર રોડ ઉપર સુધી વડાવા જવાના છે હવે રાજકોટ સાયકલ ક્લબ અને રાજકોટ રાઈડર્સ ક્લબ બે માંથી આશરે પચાસ લોકો સાયકલિસ્ટ ભાગી લીધો છે તથા આ લોકો આઠ સાયક્લિસ્ટ અને આઠ બાઇકર્સ આવ્યા છે સ્વાસ્થ્ય માટે સાયકલ અને સ્વિમિંગ એનાથી વધારે સારી રેગ્યુલર એક્સરસાઇઝ દુનિયામાં કોઈ નથી કે જે શરીરના કોઈ પણ ભાગમાં નુકસાન કર્યા વગર ફાયદો જ થાય છે લોકોને સંદેશો એ કે ડ્રગ્સ માટે અવેર થાય તમારા બાળકો તમારી આજુબાજુમાં રહેતા લોકો ઉપર ક્લોઝલી આપણે ધ્યાન રાખવું જરૂરી છે ક્યાંય પણ જો એવું લાગે કે ડ્રગ્સ એડિક્ટ થઈ ગયા છે અત્યારે ડ્રગ્સનું દૂષણ દિવસે ને દિવસે જે આપણી આપણા સમાજમાં ભદ્ર સમાજમાં લોઅર ક્લાસમાં દરેક જગ્યાએ વધી રહ્યું છે એમાં લોકોને અવેર કરવાની જરૂર છે આ રાક્ષસને નાથવાની જરૂર છે આમાં દરેક સિટીઝને સમગ્ર ભારતે સક્રિય થઈ દરેક સિટીઝનોને સક્રિય થઈ અને પોલીસને સહકાર આપી અને આનો નાશ કરવો જરૂરી છે